તારીખ સોળમી એપ્રિલના રોજ વલસાડ શહેર ખાતે આવેલ શાકભાજી માર્કેટમાં એક વૃદ્ધ મહિલાની ચેન કાપીને કોઈ લઈ ગયેલાનો બનાવ બનેલો હતો. જે ચેન ગઈ ત્યારે પણ મહિલાને ખબર પડી નથી. જ્યારે ખબર પડેલી ત્યારે તેમણે મહિલા પોલીસ મહિલાએ વલસાડ સિટી પોલીસમાં ફરિયાદ આપી હતી. જે બાબતે ટેકનિકલ સોર્સ અને અન્ય રીતે તપાસ કરતા આ એક ગેંગ છે, જે ગેંગ આ ઓપરેટ કરતી હોય જાણવા મળેલું હતું અને જે ગેંગને બાદમાં પકડી પાડવામાં આવી હતી. જે ગેંગમાં બે સ્ત્રીઓ, એક એમની માતા અને એક એમની પુત્રી, સાથે બીજા ત્રણ પુરુષો, જે ખુલેલું હતું. એ બાબતે તપાસ દરમિયાન એક અર્ટિગા કાર, મોબાઈલ ફોન અને આ જે ચેન કાપવામાં આવી હતી એ કબજે કરવામાં આવેલ છે. અને વધુ તપાસ કરતાં આ જે ગેંગ છે એ પોતે રાજકોટ શહેર, ગીર સોમનાથ તથા સુરત શહેર એમ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધમાં ગુના દાખલ થયેલા છે. પૂછપરછમાં એવું જાણવા મળ્યું કે આ લોકો મુંબઈ ગયા હતા ફરવા માટે અને ત્યાં પૈસા ખૂટી પડતા એમને વલસાડમાં આવીને આ કસબ અપનાવ્યો હતો. અને એ બાબતે હાલમાં પોલીસ રિમાન્ડ લઈ અલગ અલગ ગુના બાબતે તપાસ કરી રહી છે.
સર, આ ગેંગની કઈ પ્રકારની?
આ લોકો ભીડભાડવાળી જગ્યા પસંદ કરતા હતા, ખાસ કરીને શાક માર્કેટ, અને ઉંમરલાયક કોઈ બેન હોય જે વધુ સામનો ન કરી શકે એમને વાતોમાં ભોળવીને, એ બેન જ્યારે વાતો વાતોમાં એમનું ગૂંચવાઈ જાય ત્યારે એ વખતે કોઈપણ રીતે ચેન કાપી લેતા હતા અને ધીરે ધીરે ચેન સેરવી લેતા હતા અને એ રીતે ચોરી કરતા પકડાઈ ગયેલ છે.